અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોન દ્વારા તમામ વોર્ડમાં જાહેર માર્ગો ઉપર ગંદકી ન્યુસન્સ કરતા એકમોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ઉત્તર પશ્ચિમ ઝોનના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા તમામ વોર્ડમાં જાહેર માર્ગો ઉપર ગંદકી અને ન્યુસન્સ કરતા એકમોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જે કાર્યવાહી દરમિયાન 65 એકમો તપાસવામાં આવતા 52 એકમોને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. સાથે જ 4.7 કિલોગ્રામ પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો અને રૂપિયા 77,200નો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો હતો. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.